મિત્રો, આજે ઈદનો તહેવાર છે, તો ઈદના દિવસે શું મુસ્લિમ લોકો કરતા હશે, ઘણા લોકોને આજે પણ ભારતમાં નથી ખબર, તો એ વિશે આપણે જાણીશું અને તમને જણાવીશું. સૌથી પહેલાં આપણા બધા મુસ્લિમ બિરાદર ભાઈઓને દિલથી ખૂબ ખૂબ Eid Mubarak. મિત્રો, ઈદનો તહેવાર જે છે 30 દિવસ ઉપવાસ રાખ્યા પછી આવે છે. જ્યારે ચાંદ દેખાય છે એના બીજા દિવસે ઈદ મનાવવામાં આવે છે. અને ઈદના દિવસે જનરલી લોકો સવારે વહેલા ઉઠી નમાઝ પઢે છે 5-6 વાગે, અને પછી નાહી ધોઈ અને મોસ્ટલી કુર્તા લેંઘા નવા ખરીદેલા હોય છે, જે રમઝાન દૌરાન ખરીદેલા હોય છે, અને એક કુર્તા લેંઘા પહેરી અને લોકો મસ્જિદમાં નમાઝ પઢે છે. મોસ્ટલી મુસ્લિમ તહેવારોમાં મિત્રો નમાઝનું ખૂબ જ મહત્ત્વ છે. આપણે તમે કહી શકો છો કે તમે જેમ ભગવાનની આરતી અથવા પૂજા કરો છો એ રીતે નમાઝનું ખૂબ જ મહત્ત્વ ઇસ્લામ ધર્મમાં રાખવામાં આવ્યું છે. તો દરેક તહેવારમાં આ લોકો નમાઝ પઢે છે, એટલે 2 રકાત નમાઝ પઢવામાં આવે છે. અને મોસ્ટલી અત્યારે આપણે આવ્યા છીએ Awadh બાજુ, Awadhના એક મેદાનમાં જેને ઈદગાહ કહેવામાં આવે છે. દરેક ગામડા, દરેક શહેર અને દરેક નગરપાલિકામાં એક ઈદગાહનું મેદાન હોય જ છે, જ્યાં ઈદની નમાઝ પઢાવવામાં આવે છે. મુખ્યત્વે બે પ્રકારની ઈદ હોય છે. આ ઈદ ઉલ ફિત્ર છે અને એક બકરા ઈદ અથવા ઈદ ઉલ અધા હોય છે. તો આ આપણે ઈદ ઉલ ફિત્ર છે, જે એક મહિના ઉપવાસ રાખ્યા પછી લોકો આવે છે. અહીંયા લોકો બાળકોને તૈયાર કરીને મિત્રો લઈ આવે છે, પ્લસ પોતે નાહી ધોઈ કપડાં બદલી અને અહીંયા આવે છે અને નમાઝ પડે છે. અને પછી બાળકો સરસ મજાના ફૂડ ખાય છે અને થોડી ચકડોલ વગેરેમાં બેસે છે. તો આ રીતે સેલિબ્રેટ કરવામાં આવે છે. ખાસ કરીને ઘણા હિન્દુ ભાઈઓને ખબર હશે, જો એમના ઓફિસમાં લોકો કામ કરતા હશે, આ દિવસે સેવૈયા બનાવવામાં આવે છે. એટલે મિલ્કમાં કાજુ, બદામ, ડ્રાય ફ્રૂટ્સ નાખી અને સેવૈયા નાખી અને બનાવવામાં આવે છે. કંઈક શિસ્તબદ્ધ રીતે હજારો ને લાખોની તાદાદમાં મેદાનમાં લોકો એકઠા થાય છે અને આ રીતે વ્યવસ્થિત રીતે બેસી અને પછી નમાજ અદા કરે છે. મિત્રો, આ તહેવારને અમન અને ભાઈચારાનો તહેવાર પણ કહેવામાં આવે છે, because બિલકુલ સાદગીથી આ તહેવાર મનાવવામાં આવે છે. કોઈ પણ બહુ વધારે આમાં કોઈ ઢોલ તાસા અથવા કોઈ શોભાયાત્રા કે એવું કશું નીકળતું નથી. લોકો નાહી ધોઈ ફ્રેશ થઈ નમાજ પઢી અને એકબીજાના ઘરે જાય છે, એકબીજાને શુભેચ્છાઓ પાઠવે છે અને એના આવનારા દિવસોમાં 2-3 દિવસો સુધી રજાઓ પણ અમુક વખત મૂકીને ફેમિલી જોડે ફરવા પણ જાય છે, because એક મહિના સુધી એ લોકો ક્યાંય નીકળી શકતા નથી રમજાન માસ દરમિયાન. ઈદના દિવસે મિત્રો નાના બાળકોને ઈદી પણ આપવામાં આવે છે. મોટા ઘરના મોટેરાઓ નાના બાળકોને ઈદી આપે છે અને 50 રૂપિયા, 100 રૂપિયા, 500 રૂપિયા એવી રીતે તો બાળકો પાસે ઘણા પૈસા પણ એકઠા થાય છે. ઈદગાહના મેદાનમાં ઘણા મોટા પંડાલો લગાવવામાં આવે છે. એ પંડાલો ફ્રીમાં ફૂડ વિતરણ કરે છે, જેમ કે ફ્રૂટી હોય છે, આઈસ્ક્રીમ હોય છે અને આપણે કહી શકીએ કે બીજા પાણી અને શરબત વિતરણ પણ કરવામાં આવે છે. તો અત્યારે તમે જોઈ શકો છો બાળકો ફ્રૂટીનો આનંદ માણે છે, જે અહીંયા જ મેળામાં ફ્રી ઓફ કોસ્ટ લોકો દ્વારા વિતરણ કરવામાં આવે છે.
મિત્રો, મુસ્લિમ લોકો માટે રમઝાન મહિનાનું સૌથી વધારે મહત્ત્વ છે. 12 મહિનામાં સૌથી વધારે આ મહિનાનું મહત્ત્વ છે, એટલે જ આમાં ઉપવાસ રાખવામાં આવે છે અને કહેવામાં આવે છે આમાં કરેલું એક પુણ્ય 70 પુણ્યના બરોબર છે. અને મોસ્ટલી લોકો આ મહિના દરમિયાન બિલકુલ તમે કહી શકો છો સાદગીભર્યું જીવન જીવે છે અને મોસ્ટલી ડિવોટેડ રહે છે ગોડ તરફ, અલ્લાહ તરફ રહે છે, ડિવોટેડ રહે છે અને પોતાનું ટાઈમ વધારે ધાર્મિક પ્રકૃતિમાં ફાળવે છે ઇન્સ્ટેડ ઓફ કે પોતાના વ્યવસાય વગેરેમાં કરવા કરતાં. આપણે મિત્રો તમને અત્યારે Awadhની એક ઈદગાહના નજારા બતાવી રહ્યા છે. Awadh જે લખનઉ પાસે આવેલું છે, અહીંયા એક ગામમાં કઈ રીતે ઈદ મનાવવામાં આવે છે. જો બાળકો મજા કરી રહ્યા છે અને આસપાસ લાખોની સંખ્યામાં લોકો આવ્યા છે. ઈદગાહની મિત્રો નમાજ પઢવાનું કહેવામાં આવે છે કે ત્યાં તમને વધારે સવાબ પણ મળે છે, એટલે પુણ્ય વધારે મળે છે. એટલે લોકો દૂર દૂરથી ચાલીને ઈદગાહ આવે છે, નમાજ પઢે છે, બાળકોને ફેરવે છે અને પછી ચાલીને પાછા પોતાના ઘર તરફ જાય છે. એટલે 2-3 કલાક નીકળી જાય છે. આમ તો નમાજ પઢવામાં માત્ર 10 મિનિટનો જ ટાઈમ લાગે છે એવી રીતે. અને મિત્રો તમને કહી દઉં, ઘણી જગ્યાએ તમે જોયું હશે કે ફ્રાઈડેની નમાજ પણ થાય છે. તો ફ્રાઈડેની નમાજ જે છે એમાં પણ લોકો વધારે આવે છે અને નમાજ પઢે છે. અને ફ્રાઈડેની નમાજમાં તમને ભીડ વધારે જોવા મળે છે, કેમ કે જે લોકો રેગ્યુલર નમાજ નથી પઢતા એ પણ ફ્રાઈડેના દિવસે તો જરૂર નમાજ પઢે છે. અને ફ્રાઈડેને અઠવાડિયાની ઈદ માનવામાં આવે છે મુસ્લિમ લોકોમાં. અને ભારતમાં તમે ઘણી વખત રસ્તાઓ ઉપર લોકોને નમાઝ પઢતા જોયા હશે, જે એટલે થાય છે કે ભારતમાં મસ્જિદો અથવા તો એ એરિયામાં મસ્જિદ ઓછી હોવાથી એ પૂરી ભરાઈ જાય છે અને પૂરી ભરાવાના લીધે લોકો બહાર આવે છે. અત્યારે લોકો શરબત વિતરણ કરી રહ્યા છે. તો આ રીતે તમે ક્યારેક રોડ ઉપર નમાઝ પઢતા લોકોને એ માટે જોવો છો. એટલે હું લોકોને હાથ જોડીને વિનંતી કરીશ કે બધા પોતપોતાની ધાર્મિક સદભાવના જાળવે અને એકતા બનાવી રાખે, અખંડતા આ દેશની બનાવી રાખે અને એકબીજાની આપણે રિસ્પેક્ટ કરીએ. Because જુમાની નમાઝ અને ફ્રાઈડેની નમાઝ પઢવામાં પણ માત્ર 5 મિનિટ જ લાગે છે. 5 મિનિટ માટે જ જે રોડ ઉપર નમાઝ થાય છે, 5 કે 10 મિનિટ માટે. અને એના માટે જો વહીવટી તંત્ર વ્યવસ્થિત રીતે જમીનો ફાળવી અને મસ્જિદો બનાવે અથવા બનાવવાની પરવાનગી આપે તો આ પ્રોબ્લમને નિવારણ કરી શકાય છે. તો I hope તમને ઈદ વિશે બધી માહિતી આ વિડીયોમાં મળી હશે.